હા હા બોલો. અરે કેટલા દસ પંદર જે જોવે આપણા પાસે પડ્યા જ છે કે નહીં? અરે લેતા આવો લેતા આવો ગ્રાહક, તમે તાર લઈને આવો. હા હા જે જોવે એ ભાઈ. હા સારું મેલો.
કોંતીજી, ગ્રાહક લાવ્યો છું.
હા બોલો બોલો આવો. ગ્રાહક લાય એમ ને?
ક્યાં આવ્યા છે આપણા નવા ગાડા બધા?
એક બે ને ત્રણ.
હા ભાઈ, તને કેવું ગમે છે જોઈ લે. પેલું ફેશન પ્રો છે, આ સ્પ્લેન્ડર છે અને આ ફેશન પ્રો છે, જોઈ લે.
ડિસ્કવર નહીં?
ડિસ્કવર હવે આવશે. અલ્યા એલા કરતા ભૂકા કાઢી નાખે એવી ગાડી છે. આ ગાડી નવી છે લારી
નવે નવે જોઈ દો. પણ આપણે હમણાં ગાડી આવી હતી ડિસ્કવર, પણ કાલે જ વેચાઈ ગઈ.
તમે ટાટા આપણો વિકાસજી, ડિસ્કવર તમારા કોમનું નતું, આ ગાડી સારી છે.
હા, પણ ફોર પડે એટલે.
એટલે તમે તમારી બાયડીને ખાલી વાળા પર બિહાર છો, મને માતાના વચ્ચે ફોટા પાડશે.
પણ તારી રીત કહે છે કે આપણે ડિસ્કવર જેવું કોઈક ભારે લાવજો દેખાવો એમ.
આપણે હું ડિસ્કવર કાલ લાવ્યો ને, આ તમે કહો ફોરું પડે, એ વખત પૈસા હાલવા હવ ના કાંઠા પડે છે, તો ફોર ફોર જ લઈ જાઓ કે
એટલે
પણ આપણે તો પૈસા હાલવાના છે, એ તો જે ના હાલે કઈ ના હાલે.
કોઈ હાલતા નહીં એ વખત પછતો.
તમે એ ડિસ્કવરનો જમાનો જતો રહ્યો અને હવે કોઈક નવો બે હજાર પચીસ છે, કોઈક સારું વિચારો ભલા મોણા.
આ ગાડી જો
તારે હમણાં લોન થયું છે એ નહીં શું કિંમત?
ના કિંમતમાં જમ જમ છે.
ઓની શું રાશિ છે? ઓની શું રાશિ છે? તમારી શું રાશિ?
જો, પેલા પેલાના વીસ, આ ત્રીસ અને આ પંદર.
હા, આ ત્રીસ. હા જોઈ લે, પેલા આ ત્રીસ હજાર, પેલું વીસ હજાર અને આ પંદર.
વીસ, આ પંદર.
જોતા જોતા શરમ પકડજો. કોંતીજી, જે બી ગાડી લે પાંચ હજાર આપણા હો.
પણ એ વખત તમે મને લે મેલ કરાવો છો, હું ક્યાં તમને એમને રાખ્યા?
આ તો શું કે પછી તમને દુઃખ ના થાય એમ.
ના ના આલ્યું તમ તાર.
હા, કેવી રહી ગાડી?
ના એ બરાબર નહીં.
તારી પહેલા ગાડી વસ્તુ ખાલી હોલું છે આરી. તો તો પહેલા મને બતાવી હોત તો કોંતીજી તો મૂડ લઈ લો, પણ હવે ગ્રાહક લઈને આવ્યો છે એટલે મારથી ના લેવાય.
એ તો ઘરાક ના, એ બે તમે લઈ જાઓ.
બોલો, તમને એ બે હજાર મારા રાખવી છે?
અને આ શું આ શું ભાવ કીધા હતા?
પંદર,
પંદર
અને આના ત્રીસ.
આ પંદર આ પંદર હજાર ખર્ચો ને એટલે આપણી પંદર ઓની થાય, અને ત્રીસ હજાર ખર્ચો ને તો તરેવડ થાય એમ. આ લ્યો.
કોનો કોઈ સમજીને કરાવો તો
એટલે તો જ આપણે જો બકરાજી dalaal આવ્યા છે એટલે સમજીને કહેજો,
એક રૂપિયો નહીં, તમને ખબર છે ને.
પણ એમ નહીં તો ગ્રાહકને એમ થાય થોડુંક ઓછું કર્યું.
હવે હજાર રૂપિયા ઓછા હાલજો, બીજું
ઓ ગણતીમાં ડન,
થોડું મોંઘું છે.
થોડુંક મોંઘું પડે ગ્રાહકને.
બે હજાર ઓછા હાલો, એનથી પણ નહીં કરવું હો.
અઠ્યાવીસ કરો બસ, હવે મોંઢા ચાલો.
જો
ના હું તો બાવીસ હજાર આલું.
નહીં હાલું જો નીકળી જાજો. તમે ક્યાંથી લઈને આવો આવા?
એટલે ભલા મોણા બાવીસ હજારનો માલ નહીં, અને તમે સમજો વાતને ભલા મોણા, ફોન આવે છે ખરીદ થાય, તમે વાત કરો, હું આવું છું.
આ ફોન આવ્યો.
તો
હે
બોલો.
પણ છે ને એમ ત્રીસ અઠ્યાવીસ હજારનું તો એમ.
પણ ના હોય મારે હરપારું નહીં આલી દેવાનું હો. તમારું કોઈ હાટું નહીં, કઈ જ ગ્રાહક આવે છે મારે.
આ ટાયરે જૂનો છે.
બધું જૂનું છે, લેવું એટલે લઈ જાઓ, નક નીકળી જાઓ તમે તાર વખારી બાય.
બાવીસ હજાર નક્કી?
ના.
તો બકરાજીને કહે છે કે ભાવતાલમાં મજા નથી આવતી, ના પાડી દીધી એમ.
હા બરોબર, જો હળો તે આવજો.
હે.
એટલે કઈ પાસ કરી
તમે ચોથી આવો ગ્રાહક લોભી લોભી આર્યો ગ્રાહક હતો.
તો ગયા.
એ તો જ્યાં એમને ના ગમે, હાવ સસ્તું યાર માગતા હતા એમ આપી દેવાય.
એટલે આ પણ ઊભા તો રાખવા તો પટાઈ દો ગમે તે કરીને.
એ તો જ્યાં કે બકરાજી આવે તો કહેજો, મૂકો સારું જો
એટલે મારે પણ પાંચ હજારનું નુકસાન પડી ભલામણ.
તમારે નુકસાન પડી તા હું હાવ મફત હાટે ના લીધું.
હા રોડ હમણાં એક ગ્રાહક બે ત્રણ માગતા હતા, પૂછી લો.
એ આવો ના આવો ના લાવતા હો.
હલો, એટલે તમારે પેલું બાઇક લેવાનું તો આવી ગયું છે, તો આવી જાઓ. સારું, હું આવું લેવા. હાલો તમે ફટાફટ બહાર આવો, હું આવું એક. પારમલજી, તમારે બાઇક લેવાનું હતું.
હો હો, મારા બાઇક લેવાનું બકરાજી.
મને માતાને એક ગાડી આવી છે સ્પ્લેન્ડર, મને માતા તમારા તમે આ બેસો ને ઉપર એક નંબર લાગશો. બોલો હેડો તમને લાવી દો.
એવું લાડો તા.
તો કે આપ તો મારે જ લેવી હતી, પણ મેં કીધું તમને પહેલાં લાવું.
હા હા હા
હેડો જો આકા કાઢી ના કરતા વસ્તુ સારી છે, પૈસા કઈ પર આલી દેવાનો.
હા
જો એક આ ફેશન પ્રો, આ સ્પ્લેન્ડર ઝીરો વન આવી અને પેલું એક ફેશન, એ લગભગ ઓગણીસો ને પચાસનું મોડલ છે, આ લગભગ બે હજારનું મોડલ છે, અને આ રહ્યું છે લગભગ ઓગણીસો ને સુડતાલીસનું.
હા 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 હમ હમ
તમારે જે એ બે હો, મારા હિસાબ તો આ લેવાય. હોનું કહેવાય, હોનું. આ કોનથી કેમ દેખાતા નહીં? તમે ગાડી જોઈ લો. હલો, ક્યાં ગયા? આ ગાડીઓ જોવાય ને. આવો આવો ફટાફટ આવો, રોકડી થાય. જોઈ
તમે ફોન કર્યો તો?
એટલે હોય ના હોય છે છેતર તો.
અલ્યા શેતર ગયો તો.
હા હા, જો આ ગ્રાહક છે અને ભાઈને લેવાની ગણતરી થયા છે, બરાબર? કોઈ પેલા ભાઈને જેમ નહીં.
એ ભાઈ જેવું ના કરો ભાઈ.
જો ભાઈને થી બે જોઈ પેલી આ જોઈ, માથે બેસીને જોઈ લો એટલે ખબર પડે વસ્તુ છે ચોદી છે કે હોનું છે.
હા બકરાજી જોઈ. હા
અરે મારી વસ્તુ લીયા લીલી ને જોવું જ ના પડે,
હા બકરાજી, બાઇક તો સારું છે.
સારું છે એટલે તો લેવાનું છે.
શું કિંમતનું છે પણ આર્યું બાઇક?
એ તમે રૂબરૂ તમે પૂછી લો.
ઓના ત્રીસ હજાર, પેલા વીસ હજાર, ઓના પંદર હજાર.
હા હા,
જો પંદર વાવું ના લેવાય, આપણી પંદર વાની થાય, તરી વાવું લાય તરેવડ થાય, તરીનું લ્યો.
તો ત્રીસ હજાર વાળું લઈએ,
હા તો તમે કોઈ
પણ થોડો ભાવ તાલમાં હમું કરાવો કે આટલી બધી ઊંચી કિંમત હોતી છે?
બે મિનિટ હો, બે મિનિટ. પણ તમે તરી ચાલીને શું ચાલી પચાસ કો કે ફટા ઓછા કરતા ભાવે?
પહેલી ફેર અઠ્યાવીસ નતા કર્યા.
અને પોત્રી કહેવાય. કંઈક કામ કરો કે હવે કે મારે ગણતરી પોત્રી આલવા છે, પછી ઓછા આવો.
સમજીને કરો, સમજી.
સમજીને દસ છેલ્લે પોતરી હાલવા હે.
તે પોતરી કીધા હતા, કેટલા કીધા હતા?
તાણ તમને મારા ઘડીએ કાઠું પડતું હોય તો હું પોતરી કર્યા હોય તો તરી કેમ ભારો?
હા હા, સાચી.
ના બકરાજી, હા એટલું તો મને મૂકવું પડે છે. પોત્રીસ હજાર રૂપિયા હોતા છે.
એટલે હોનું છે.
હોનું હોય તો હાથ હોનું હોય તો શું થઈ ગયું?
તમારે છેલ્લી ગણતરી કેટલામાં લેવાની છે?
આ એ જાનતાન તો ભંગારમાં જ જવાનું છે ને.
ભંગારમાં ના જાય, આ તો હોનીની દુકાને જાય.
ના જાય ને એમ હોનીની દુકાને. આ ચો હોનું પાકે છે?
હા, તમારી ગણતરી કેટલી છે?
આ ભંગાર છે.
શું ભાવે હાલવાનું છે બોલો તમે?
એ ભાવ વળી કઈ તો દીધો.
તરીકે છે છેલ્લે.
ના, હું તો છેલ્લા સવે હજાર રૂપિયા આલું અને આલવું તો હાલે, ન રવા દી.
છેલ્લે અઠ્યાવી લેવાના છે.
બોલો સે વિચાર?
ના
બોલો સે વિચાર?
હવે તમે કહી દો.
સે વિચાર?
ના, મારા જ નહીં વિચાર.
એનો વિચાર નહીં.
હવે તમને ખબર પડે તમે કહી દો ભાઈ.
મારે તો જો આ પાર્ટી તમે રે, તમને બે ને એ બે, મારે તો વચ્ચે કાઢવાનું હોય છે.
તો આ લઈ દો, ચલો પંદર.
પંદરમાં લેવું છે?
ના, એ જ નહીં જોતું. આર્યું તમારે સવે હજારમાં આલવું તો હું લઈ જઉં બાઈક, નકર મારે જોતું નહીં આર્યું.
છેલ્લે સત્યાવી કહી દો.
અત્યારે લેવું છે?
ના, અત્યારે મેં નહીં લેવું.
ના પાડે છે ભાઈ.
તો મને નહીં પોહાત.
તો ના પોહાતું તો આ ઘર પડ્યું, ઘરમાં નાસીને હળગે હળગે બારી.
તો
સમજાઈ દેજો હો. એ કે ઢોલ પેલા બત્રીસી બાર કાઢી નાખ્યો. સાધન મારું છે નું હળગાવાનું કઈ?
તમે માપે બોલો ભારમલજી, આપણે વસ્તુ લેવા આવ્યા છો.
વસ્તુ લેવા પણ ભાવ તાલમાં હમા ઉતરતા નહીં. શું વસ્તુ લેવું?
હા,
તે તું મારા સાધનોનો કોઈ ધણી છે?
તમને ના એ બે તો કોઈ નહીં, પણ આપણે એમ ના કહેવાય.
પોતરી મેં નહીં આલું. ચાલ બહાર નીકળ.
ચમ બાર એટલે?
બાપા તારા પૈસા આલવાની હિંમત ના હોય ઉપરથી ક્યાં દાદાગીરી કરવાની આવે મારા હું?
તો પણ મારા પૈસા આલીને લેવાનું છે, કોઈ નહીં મફત લેવાનું. તારું બાઈક હળગાઈ બારી.
એટલે આ માપે બોલ ના હમણાં કાઢીને હમણાં બત્રી બાર હમણાં. હા હમણાં
બકરાજી સમજા દેજો ને, હું પારમલ તોડી જાય છું મને ડાસકા હમણાં.
એ
પણ મારે લડવા નથી આ ભારમલજી, આપણે વસ્તુ લેવા આવ્યા છો.
આપણે હું સમજાવું, તારા જેવા પચ્ચા આવે હોય મારા પહાણ, સમજો ને?
હા, ગરમ ના થાઓ તમે, ટાઢારો. અને તમે ટાઢારો ભલામણા, વેપારી છો, ભિખારી છો?
એ શેનો મારા હોમો આટલું બોલે?
માપે બોલો, વસ્તુ લેવી છે ને?
મારો મફત સાધન લઈ જવું છે એને કોઈ?
પણ જો માજ્યું મફત માજ્યું છે, તણી માપે કરો.
એ ટણી એટલી કરાય
બોલો સે વિચાર લેવાનો?
ના, મારે હવે નહીં લેવું, એનું બાઈક જ જોતું નહીં મારે.
તો નેકળ હાડવાથી ત્યાંથી આવા લઈ લઈને આવો તમે ભંગાર.
આવી વેપાર ના થાય કોંતીજી, આપણા ગ્રાહકને વ્યવસ્થિત વાત કરવી પડે.
તે ચો હું એના ઉપર બેઠો છું તાણે.
પણ બીજો એ જો મારે એક આજના પાંચ પાંચ જણો દાડો ના પણ હરખાઈ ના આવે.
પણ તમે લઈને જ એવા માણસો બધા આવો છો.
હારું વળો.
કયો માણસ સારો લાવ્યો? કોઈ કડકઈ વાળો આવ્યો, એક મફત માગે, મારે તો બધું ફીમત આપી દેવાનું.
ના ના, પણ કોઈ જાય તો મફત માગે, ગ્રાહક છે તો હવે મફતે માગે.
મેં છેલ્લે તમને કહી દીધું તું સત્યાવીસ અઠ્યાવીસ ના કીધું.
સારું, કશો વાંધો નહીં. હવે હું આગળ કોઈક હોય છે લેતા આવીશ, બરાબર?
પણ હેલા રાવાના ના લાવતા હો ને, મારી ગાડીઓ સો પડી ને આખું શોરૂમ બંધ કરાવી દેશો તમે.
કશો કશો.
મારા બેટા મારા જેટલા આમ એટલા કડક.
અરવિંદજી અને સોમા કાકા,
હા,
હા બોલો.
વસ્તુ તમારા બે માટે છે. સાયકલો લઈને ફરો છો ને તમે, હા મફતના ભાવમાં આરી વસ્તુ છે, પણ તમે ખાલી વસ્તુ જો ખુશ થઈ જાવ.
હવે
સારી હોય તો આપણે લઈ જઈશું હો.
તમારે લાગ્યું.
હા
જો એક તો આરી આ છે ને ઓગણીસો સડસઠની છે મોડલ, આ છે બે હજારનું મોડલ, અને આ વસ્તુ છે ઓગણીસો પચાસ.
બરોબર બરોબર.
અને આ ખાલી તમે ચાર વેલા બેહો ને મને માતાના ફગવાનું નામ ના લેવો.
આર્યું સારું ભરે એ બે
આ નવું ઝીરો વન સ્ટેન્ડર્ડ નીકળ્યું, આ હોનું છે, આ લોખંડ.
આર્યું એ બે હે.
એ આવો આવો રામ, આવો
એ આવો
આવો રામ રામ.
આવો
જો કોણજીજી, બે ગ્રાહક છે, આ ભાઈને લેવાનું છે અને આ ડોહા ભાઈને લેવાનું હોય.
કાકાને બરોબર.
હા જો કાકા, તમને આ એ બેસતું હોય તો
જો કાકા કિંમત પંદર, ત્રીસ અને વીસ.
પેલું જો વસ્તુ સારી છો, ખાલી જોવો, જોવાના પૈસા નથી, જોવો.
ના ના, મારા પૂરતો તો આ સારું છે.
આ તમે એ જો, તમે અરવિંદ ચાલુ જો,
અરે
આયુ ગમતું હોય તો આ થોડું સસ્તું છે, પેલું થોડું ભારે છે.
આ કેટલા?
આના વીસ હજાર.
ગાડી પેલી સારી ગમે એટલે એ મને તો લેવા દો ને.
તારીમાં હોનું છે ફલાણું, હોનું હોનાની વાત થાય નહીં, લાખ રૂપિયા તોલું છે.
હારી
આવ્યું એ બે હતા ભાઈને, પેલા ભાઈને આવ્યું.
તો એ બે તો મને ત્રીસ હજાર કીધું જ ખરી.
હા બરાબર છે. અને દો ભાવમાં આવો તમે.
હા આવું
થોડું સમજીને કરો.
હવે આમાં સમજીને થાય એવું નહીં મહેમાન.
બે મિનિટ બે મિનિટ. તમે આ પંદર હજાર વાળી ગાડી જો તમે લઈને તમારી ડોશી ચડે બેઠી છે ને મને માતા એન્ટ્રી પડશે વિક્રમ ઠાકોરજી. આ તો
વાત હાથી વાપરો. ડોશી તો બેઠી હોય પણ કિંમત મને વધારે પડે છે.
કિંમત હું છું ને બકરોજી દલાલ છના માટે પેદા થતું આવે તો
હે કોંતીજી, શું છે આ બધું?
આ બાયક વેચવાનું છે.
હે
બાયક એક બે ત્રણ.
બાઈક?
તમે જોઈ લો અરવિંદ માથે બેસી તો જુઓ જુઓ બરોબર જુઓ
આપણે તો એ બેસી ગયું હાર્યું. ના, આ તો આપણે તો
તમે કોતી ગયા
ઓય આવો ને તમે. તમે મારા આખો દાડો બગાડ્યા. આવા આવા બે ત્રણ આયા, આ જોજો હો ફેરે.
ના ના, આ તો મારા ઘરના માણસ.
મારા હારી લેવું છે.
હે
આ કોણ છે?
આરી આરી
એ તમારે ગોળે ગોમના જ છે.
કશો ભાઈ મહેમાન આવતો કોમ આવતા રહો.
હે
એ ને થોડું ઓછું અભળાય.
સ્પીકર ગયો છે.
ઓય
અમે બાઈકો ખરીદવા આવ્યા છો.
એટલે તમે બાઈકો વેચો છો?
ઓય
કેસ કરું પોલીસ સ્ટેશનમાં, હલવાઈ દઉં.
તે મારા ઘરના સી તો ભરપાર અહીં ઘરના સી.
હે
આપણે બે જણાને સમજીને લેવાના છે બાયક
હા સમજી ને હબળો. આ તો પંદર કહે છે ને પંદર, પણ મારે તો સાત હજાર ચાલવા છે.
હોય તો મારે પેલા તી કે છે ને, પણ ઘાટ આવે ને તો વીસ બાવીસ દુ હાલવા છે, વધારે નહીં હાલવા હો.
હા હા, એ રીત કિંમત લાય.
શું કીધું?
હોવે એ જ કિંમત લાય. આ તો જો હબળો, આ ધંધો લઈને બેઠા છે કમાવા.
હા હો. અને અને અમે પાછા દલાલાનું દલાલ હોય મોય
હા આપણે સમજવાનું છે.
હોય હો.
હેડો
હા
જો સેલ વાળી ગાડી છે.
ના, ગાડી સારી છે હો.
સેલ એટલે આજ દાડા સુધી બે હજાર પચીસમાં મેં સેલ વાળી ગાડી જોઈ નહીં, નવી લોન્ચ થઈ જારી.
બોલો કિંમત હવે.
તમે માથે બેહો ને હું જોઈ લઉં એન્ટ્રી જેવી પડાશે, ફિરોજ હિરાણી જેવી, વિક્રમ ઠાકોર જેવી.
એટલે આ કોણ છે?
એ દલાલ છે,
હલા
દલાલ
બલાલ,
બે મિનિટ સીધું કરો.
હા હા
ગોમની બલાલ.
હોય.
હા બરોબર. આમ તાકો, આમ તાકો, જો છે ને.
હા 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 બરાબર બરાબર.
તો પછી વસ્તુ એટલે લઈ આલું એટલે તમારે ભાઈ પ્રસાદ નહીં વેચતા હોય, અમે પ્રસાદ નહીં વેચતા હોય કણ.
હે સંસાર ક્યાંનો?
તમારો સંસાર છે કે ડૂબી ગયો છે?
છે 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 છે
બસ તાર તારો કે પણ એ બેસે ને.
હા એ બે હે પણ આપણો
આવો કોંતીજી. હા
કિંમત હું કરું એ કિંમત.
જો ભાઈ, તમે આ પાર્ટી વેચવા વાળી, તમે લેવા વાળી, મારે રૂપિયો કોઈનો ના ખપે અને હું કદાચથી રૂપિયો ભૂલથી મારા ઘરે આવી જાય ને તો હું નાહી દઉં.
હા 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 હા
ક્યાં નહીં આવે?
મહેરબાની કરો મહેમાન, તમે તમે વાત આ અમને કહો, મને ને અમને કહો.
આવો હમણાં કિંમત કહું. ના આપણો પેલી તમને કિંમત કહેવાય, પછી આપણે એ કહો.
હા હટજો, કેટલા લેવાની ગણતરી છે કેજો, હટજો.
આપણો ઓના હું સાત હજાર જ આલીશ, ભલે પંદર કહેતો હોય પણ સાત હજારમાં જ મારે લેવું, ના કે મારે લેવું નથી.
હા એવું છે, દહ બા મને.
હાથ જોતા ના હાથ.
હા હટજો, કહો કહો. જો તમે પાર્ટી જોડે વાત કરતા હો. જો
એ બેઠું કાકા, બોલો
હા મને એ બેઠું સાત હજાર આલું, સાત હજાર સાત હજાર.
બહાર નીકળી દો, ચોપા બહાર નીકળી દો. આ હાથ હજારની છે ગાડી.
શું થયું? એટલે જો ગ્રાહક છે, ગ્રાહક તો માગે, પણ એ બે સમજી વિચારીને રાખો એમ.
બકરાજી, ઓમે કોક મને વેમ લાગે છે, કારણ કે જેટલા આવે એટલા મારા ગ્રાહક એ કિંમતમાંથી અડધી કિંમતે આવતા રહે.
તો તો આર્યું પનોતી છે, ઓને કાઢો હાથ ધર્મ.
ના, આ નસીબદાર છે, મારા સાધન મારા ઘેર સોરે એકે નહીં હાલવા તો. જો
ઓ કાકા, આલુ હોય તો આલો, ટણી ના કરો.
એમાં ટણીની વાત નહીં, પંદર હજારનો માલ સાત હજારમાં માલ આપી દેવાનો
એ ધણી તો ગમે તે માગે,
ગ્રાહક છે માં
ના, ઓમની વાત સાચી છે. કાળો કલર છે બાઈક નો. હાચું હાચું.
ધણી તો ગમે એટલા માગે. જો તમારે પાલવે તો આલો ને રહેવા દો,
ચિયો ધણી
કે નહીં હાલવું તો
તો ના આલુ હોય તો રાખો ધર્મશાળા તમારા ઘરે.
આ રહ્યું તમારે લેવાનું છે, લાવો ત્રીસ હજાર રૂપિયા.
આ તમારે લેવાનું છે.
હા તમારી ગણતરી શકો.
મેં તો છેલ્લા તમને હે ને વીસ હજાર રૂપિયા આલીશ. બોલો.
બકરાજી, બકરાજી દલાલ ઓમાં તમારો કોક હાથ છે, આ ગ્રાહક બધા એ પ્રમાણ માગે છે. બોલો
કેનો પગ છે ઓમાં?
એટલે હાથની
આમનો
પગ
પણ મારા મારા હાથ તો
હોય
ચમ પગ શું કોમ છે?
આ રહ્યા કે પગ તો અને બે હાથ હોય છે, ચોકડ હાથ હોય મારા.
દલાલ
દલાલ છે એટલે ઓમના મોય હાથ છે.
હોય.
ખરું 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 ખરું.
તે રેતું ખરું. તારે તમે મહેમાન ખોટું બોલશો ને, બકરાજીનું મગજ ખાઈ તો મારી હોય ન હોય.
હે
એટલે એ બ- બકરાજી, આ લુખવાડ ચોથી આવી હે, બોલ બોલ કરે છે.
ખરું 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 ખરું.
હવે એની વાત જવા દો, એ બે તો આ પણ નકર પછી રહેવા દો.
એ મહેમાન, એ લુખવાડ નહીં, એ વ્યવસ્થિત બોલ્યા.
બોલો,
અહીં વ્યવસ્થિત બોલ્યા ને તમે લુખવાડ કહો તો તમારા કોકના સાધન મફત લેવા તો આબુ છે તાણ.
શું વ્યવસ્થિત બોલ્યો? તો ધણી તો અ, અમારે તો જે કિંમત થાય અમે કહીએ, અમને ખબર પડે, નહીં પડતી એવી નહીં. તમારે હાલવાનું છે આજે ત્રીસ હજાર ને છેલ્લા વીસ હજાર રૂપિયા હાલું હાલવાનું, છેલ્લા બાવીસ.
આ હાલવાનું ત્રીસ હજાર રૂપિયા નથી હાલું. મારા શોરૂમ બહાર નીકળજો.
કેમ નીકળજો એટલે
એટલે હેડો, એટલે હેડો.
તમે તમે એવા કોઈ ગ્રાહક લઈને આવતા નહીં મારા અહીં.
હવે સમજાવો કોક.
શું થયું એટલે આ બધું?
પૈસા ઓછા હાલવા
ના હાલો, ના હાલો, ના હાલો.
નહીં હાલું.
બકરાજી, પેલો માણસ બે વાળો બોલે.
હા લઈ લો બારે મારો થોડો
માર ખાય એવો જ છે.
ક્યાં ગામથી આયા તમે?
આપણે પાટણના.
તો પાટણના પાટણમાં રહેજો, પાટણમાં મળી રહેશે બાઈક.
હા તો મૂળ તમારે વીસમાં નહીં હાલવું ને?
ના નહીં હાલું.
પેલું ડોસીને બી હાલવા હાથમાં હાલવું છે?
ના, છેલ્લી તમારે અઢારમાં
ના પાડે છે તમારે.
તમે ના, હાથ એટલે હાથ.
લઈ જાવ.
હા તો આવજો, બીજું શું થાય?
આપણે શું કે
આ ચમ એમ કે છે બાપ એટલે બાપ, આરે એમ કે છે.
સારું કે સારું.
આ ભાઈને કહ્યું છેલ્લે કોઈ વધુ છે?
ના કીધું નહીં અઠ્યાવીસ.
અઠ્યાવીસ છે.
અઠ્યાવીસ છેલ્લા છવ્વીસ. ચલો હળો બસ
ના,
બરોબર છે બકરાજી, હાલ દેજો.
લાવો બોનું લઈ લો, સારું ઠીક છે. તમે નહીં મહેમાન, આ ભાઈનું છે.
તમારે લેવાનું?
ના, મારે તો નહીં લેવું.
એટલે એન્ટરીઓ પર છે ફિરોજ રાણી જેવી.
સત્યાવીસ રાખો છેલ્લે.
હા મેલો ને હવે માથાકૂટ હવે
હા તાણા કાં છોડજો.
તારે
આમાં તાયના ગજ ના હોય, આ તો નહીં ભેંસ્યું.
આ ભેંસ ભેંસ તો હારી યાર.
ભેંસ હતા લાખ રૂપિયાની ભેંસ થઈ ગઈ.
લેવું લીધું તો તો મારે બેહવાનો મેળ પડી જાય.
લીધું? હા લીધું. હા
ગણેલા કમ્પ્લીટ જ છે. રેડી લઈ લો, હળો ભાઈ હેળો
લઈ દો દો.
ચલો આવજો તાર.
એ આવજો.
કેટલા આલ્યું?
હત્યાવી હત્યાવી
હે હે
એટલે સોમા કાકા તમારા ઠીક છે, લઈ લો.
એ મારે નહીં લેવું.
હત્યાવી.
હા
ના, મારે તો નહીં લેવું.
હત્યાવી માલ્યું. સારું કર્યું.
એટલે આ ડોશી ખુશ થઈ જશે.
ના ભાઈ ના.
આમ આજે વાત કરું,
સ્કેન અત્યારે કરો અરવિંદજી. હા
આ કોણ છે બુદ્ધિ વગરનું?
એ dalaal છે બાઈકો વેકાવનારા.
એ
dalaal છે?
કોને એટલે બુદ્ધિવાળો કહે છે?
હે હે તને
તને બુદ્ધિવાળો કહે છે? તને બુદ્ધિવાળો કહે તું? એટલે થોડું માપ બને છે પાછો. કોણ માર્યા?
એ અહીંયા ઝઘડો ના કરો.
હે
લ્યો જો તમારા પકડો.
હજુ હજાર ઓછા છે.
બોસે પોત થઈ ગયા છું. એટલે અમારે ગોમ ના હે.
જો હવે મારું કામ તો આજનો દાડો તો સુધર્યો.
હે
હવે હારો ગ્રાહક લઈને આવજો હો.
કશો વાંધો નહીં, આએ હું વેચાયા વગર તો ધપ નહીં કરું.
ખરું.
શી ખરી હા જઈ શી ખરી આબુ છે ગામમાં સુધી?
હે ક્યાં ને?
હેલો હેલો ચા પાવું તો ચા પાવું ગામમાં હેડો.
હે મને?
હવે.